તો ચાલો આજે જઈશી અમે એડા લણવા. તો ચલાખા લઈ લીધા હે ને જઈશી એડા લણવા. તો બધાને જય માતાજી, રાધે રાધે. તો બ્લોકમાં બન્યા રહેજો. જો હા છે અમારી રહી, કેવી લાગી છે તો કમેન્ટમાં જણાવજો જરા. આ છે અમારા ચીકુ. તો ચીકુમાં પણ ચીકુ એ મજા આવ્યા હે જો મસ્તીના ઝુડખા. હે છે અમારા લીંબુડા. તો આપણે જો મસ્ત મસ્ત લુંગુ લણી હી
કોઈ કરતા મોબાઈલ જ ઓલા હાથમાં હતો.
અને શેઠે પોગવા આવ્યા હી. શેઠે પોગવા નહીં, શેઠે પોગી ગયા હી. તો હાલો મંડી ફટાફટ લણવા. અને આ થોડાક મોર થઈ ગયા હે એટલે ઈંકા વહી ગયા હે ને લણે હે. આપણે અહીંયા પેલી ગાહડી થઈ ગઈ છે અને આપણે ઠેલી ઠલવી દઈ તો આપણે ગાહડી બની જઈ છે. એ સડી ગયા હી, ખાલી ઠેલી લઈને
અને અંગવા જવું છે.
ખાલી ઠેલી લઈને આવી ગયા હી. હાલો તો આ મીંડા હે એડા લણવા વહેલા ઉઠીને કોટ પહેરીને, કે એમને બપોર ચડે ને તો ટાઈટ ભાઈ.
સાઈડ તો હોય ને, ઈડા ઠંડા કેટલા.
હમ હાલો તો ઠેલી આટલી ભરી જઈ અને
આ તારા સામાન લીધી હો.
હરમાં કેટલું ખોટું બોલે. તમારો સહ તમે લણતા જાઓ તો મારા સહની ક્યાંથી? હાલો આપણે આ શેઠે પોગી ગયા હી અને જો શેઠે પોગવા આવ્યા હી, ઠેલીઓ ભરાઈ જઈએ. હા મોદી આવે તો હાલો ઠેલીઓ ઠલવી નાખી. આટલી ઠેલી ભરાઈ જઈ.
લોંગ રહી જાય એમ ને.
હા તો આપણી ઠેલી પણ ઠલવી નાખો. તો હાલો તો આપણી ઠેલી ઠલવે હે. જો તમારે કરતાં જાજી ભરાણીઓ.
નીકળ.
બીજી ગાહડી થઈ ગઈ. તો હાલો બ્લોકમાં બન્યા રહેજો, કેટલા કેળા નીકળે હે.
લાય ભણી લીધા.
એ ડિલીટ કરી નાખી, બધી ડિલીટ કરી નાખી.
ચાલો પાણી પીવા. તો આપણે પાણી પીવી હી.
મારી એક ઓલી ગેમિંગની આઈડી.
અમને પી લીધું હે ને આપણે પી લઈ. ઠેલી આટલી ભરી જશે ને આપણે લણતા લણતા અહીંયા પોગ્યા અડધે વચ્ચે નારીએ થઈ ગયા, થોડાક મોર દેખાતા હે નહીં. ગાહડી બનાવી નાખી હે ને આ એક ઠેલી પાસે ભરી જઈ. તો અહીંયા બીજી ગાહડી પણ બનાવવાની છે એટલે આપણે અહીંયા ઠલવી નાખી.
ન હોય ને તો બે દિવસ નિશાન હોય.
બીજી ઠેલી ભરી અહીં ને ઓલા આમ નાખવા ગયા હે, આપણે નાખવા જવાનું હે. અને આ બધા એડા લણી લીધા હે અને આંકા લણવાના હે. તો આપણે અહીંયા ચાર પાંચ ગહાડીઓ થઈ ગઈ છે, આ ચોથી પાંચમી હશે ગહાડી. આ બધું લણી લીધું છે અને હાલ બાજુ લણવાનું છે. તો ઠેલિયું ઠલવાઈ જાય પછી હાલો ફટાફટ મંડી લણવા.
હા, ખાખરી ગયા હતા. આમાં હ્યુમિક, ઝીંક અને એમોનિયા સલ્ફેટ ત્રણેય નાખ્યું, પછીના હારા થયા.
ક્રોધ વધારે છે ને ડાયરું પણ એટલી છે અને ફાલ એ પણ એવો છે સરસ મજાનો.
ઓમકારનું ઝીંક,
જો કે દેખ દેખો જો જોઈ શકો જ્યાં બધો ફાલ છે એડાનો. અને આ એ સારું છે હ્યુમિક ને સલ્ફર ને કેવું એલા
ઓમકારનું ઝીંક.
ઓમકારનું ઝીંક. હાવ એટલે હાવ બરી ગયા હતા, હાવ હુકાતા જ જતા હતા ને કેટલાય હુકાઈ ગયા હતા, પણ હવે સારા થઈ ગયા. જો ડાયરું એટલી મેકી. આપણે અડધે પોગી ગયા હીન, આટલી ઠેલી ભરાણી હે. ચા આવી ગયો, હાલો પીવા. એને નડારી ભરીને તો પીવાય મીંડા.
ચાય ઠરી ગયો હવે.
હોટસ્પોટ ચાલુ કરો તો એક સેકન્ડ.
આપણે ચા લઈ લઈ, ગરમ ગરમ આવી ગયો છે.
કાંઈ કે હોટસ્પોટ ચાલુ કરો.
ઘડીક તો દેખ. તો હાલો બધા ચા પીવા. તો આ તો જો પીવે. ચાલો ચા પીવા બધા. એડા લણી સિંહ
પી હવે, ઠરી ગયેલો.
કઈ નહીં હો, હજી ગુનો જ છે.
કાંઈ હું
દિવાળીનો ચા એવો હોય મસ્તીનો, ક્યારેક જ હોય પણ
ચા આવી ગયો છે, પાણી છે. માવા તો ખાતા નહીં, નકર હે ને માવા વિમલ કાંઈ ખાતા નહીં.
માવા હોય કા
જુઓ, ખડ પણ નહીં,
એડા પણ હારા થઈ
એરંડા સારા થઈ ગયા છે.
આવી ગયા છીએ આપણે એડા લણવા. તો મંડી ફટાફટ એડા લણવા. જે અડધે આવતા રહ્યા છીએ ને આટલી ઠેલી ભરી લીધી છે, તો છૂટવાની વેરા થઈ ગઈ છે. તો હાલો ફટાફટ મંડી લણવા. જો કે આ પણ મોર થઈ ગયા થોડાક, આપણે થોડાક રહી ગયા અહીં વાહી. તો મંડી ફટાફટ લેવા. તો આવી આવી લુંગુ લણવાની છે, નાની નાની. તો હાલો આટલી ઠેલી ભરી જઈએ ને લેવરાવા આવ્યા હતા. બે ઠેલીઓ ઠલવી નાખી છે, ગહાડીઓ થઈ ગઈ ને જો ઓલ બાજુથી ને લણતા લણતા એટલે પોગી ગયા હી.
આ લીધો ને?
હમ તો મંડો ફટાફટ લેવા.
કેટલા હોય છે? કેટલા?
સાડા બાર થવા આવ્યા હે. સહ એક પોગશે પછી હાલાજી. તો આપણે આ સહ પોગાડવાનો હે, પછી હાલાજી.
સાડા બાર થઈ.
આ બધા એડા આપણે લણી નાખ્યા હે, લઈ લો. બનાવી નાખી કેટલી એક અહીંયા પડી હે. આ બધા એડા લાણી લીધા હે, એટલે આપણે એક ગાહડી ઉપાડતા જઈને હાલા જઈ. ટાઈમ થઈ ગયો હે, તો આપણે આ ગાહડી બનાવી લીધી હે, તો ઉપાડી લઈ. હાલો તો આપણે તો બધાને જય માતાજી, રાધે રાધે. જેને પણ વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવી દેજો. તો બોલાતો નહીં, થાકી ગયા.